15મી ઓગસ્ટ સમગ્ર દેશમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવે છે. ઈસવીસન 1947માં 15મી ઓગસ્ટના દિવસે ભારત દેશ આઝાદ થયો હતો. ત્યારબાદ દર વર્ષે ભારત દેશના 15મી ઓગસ્ટના દિવસે સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે ઠેર ઠેર ધ્વજવંદનના કાર્યક્રમો રાખવામાં આવે છે. આજે 15મી ઓગસ્ટ 2025ના રોજ સમગ્ર દેશની સાથે સુરત શહેરમાં પણ 79માં સ્વાતંત્ર્ય દિનની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી. આઝાદીના આ મહાપર્વ નિમિત્તે શહેરમાં ઠેર ઠેર ધ્વજવંદનના કાર્યક્રમો યોજાયા હતા, જેમાં સુરતના અથવા લાઇન્સ ખાતે આવેલ પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સુરત શહેર પોલીસ દ્વારા સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી. સુરત શહેરના પોલીસ કમિશનરશ્રીએ તિરંગાને સલામી આપી ગૌરવભેર ધ્વજવંદન કર્યું હતું. સાથે ધ્વજવંદન કાર્યક્રમમાં સમગ્ર વર્ષ દરમિયાન સારી કામગીરી કરનારા પોલીસ જવાનોને રાષ્ટ્રપતિ મેડલથી સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા. પોલીસ કમિશનરશ્રીએ ગુનાખોરીને નાથવા અને સુરતને સુરક્ષિત શહેર બનાવવા માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. તેમણે ગુનાઓ ઉકેલવામાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર પોલીસ જવાનોને પણ બિરદાવ્યા હતા અને શહેરની જનતાનો પણ સહકાર બદલ આભાર માન્યો હતો. આ કાર્યક્રમમાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે બાળકોમાં પણ દેશભક્તિના રંગો જોવા મળ્યા. બાળકો પણ દેશભક્તિના રંગોમાં રંગાયેલા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા, જેમને આઝાદીના આ પર્વને વધુ યાદગાર બનાવ્યો હતો.
આજે 78 વર્ષ આઝાદીને પૂર્ણ કરીને 79મા વર્ષમાં જ્યારે અમે લોકો પ્રવેશ કરીએ છીએ ત્યારે આપણે બધા લોકોની જવાબદારી ખૂબ વધતી જાય છે. સાથોસાથ આજે જો સુરત શહેર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ઉપર જો એ ધ્વજવંદનના કાર્યક્રમ થયા જોઈએ, આમાં જેટલા બી લોકો અહીંયા હાજર છે એના અમે આવકારીએ છીએ, એના ખૂબ ખૂબ અમે આભારી પણ છીએ, અભિનંદન પણ આપીએ છીએ. જો આજે આજ પર્વમાં જો એ ધ્વજવંદનમાં બધા લોકો સામેલ થયા. સુરત શહેર પોલીસ સદૈવ જે રીતે દેશ આગળ વધે છે, રાજ આપના ગુજરાત રાજ આગળ વધી રહ્યા છે, એમાં સુરતના બહુ જ મોટો એક ફાળો છે. અમારા એક આર્થિક રાજધાની તરીકે ઘણી બધી જવાબદારીઓ સુરતને છે અને સુરત શહેર પોલીસ એના માટે કટિબદ્ધ છે કે આપણે શહેરજનોના સુરક્ષિત રાખે અને સાથોસાથ વિકાસમાં હરણફાળ જો વધી કરી રહી છે સુરત શહેર, એના જો આપના કોઈ પણ પ્રકારના કોઈ તકલીફો નહીં આવે. અને આ બધાને ખબર છે કે જ્યારે ઓપરેશન સિંદૂરના આપના ભવ્યશાલી એક જો સક્સેસફુલ એક ઓપરેશન ભારતીય સેનાઓ દ્વારા થયા ત્યારે અમારા સુરત શહેર, સુરત જિલ્લા બી એક સૌથી વધારે સંવેદનશીલ જિલ્લામાં હતા. ત્યારે આંતરિક સુરક્ષાની તમામ જવાબદારી જો પોલીસ ઉઠાવવી જોઈએ અને સંપૂર્ણપણે આપણે તમામ લોકોને સુરક્ષા સાથે સાથે આપણે અસેટના સુરક્ષા માટે ખૂબ જ સારી કામગીરી કરી. આપણા દરિયાકાંઠાવાળા વિસ્તાર છીએ, ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ છે, એના હિસાબથી અમે લોકોની જવાબદારી ઓર વધતી જાય છે. સુરત શહેરમાં એક વર્ષના આપણા વાત કરીએ તો અમે આપણા નગરજનોના સુરક્ષા માટે જો ટ્રાફિક વ્યવસ્થા જો અમે લોકો આમાં સુધારા કરવા માટે સતત જો પ્રયાસરત રહીએ છીએ. આમાં આપણા જો સિગ્નલના સાથે સાથે આ વખતે આ વર્ષમાં આપણા હેલ્મેટના જે રીતે જો લોકો હેલ્મેટ પહેરીને દ્વિચક્રી વાહનો ચલાવે છે, આમાં એના જ પરિણામ રૂપે અમે લોકો જોઈએ છીએ કે 50-60% હેડ ઇન્જરીઝ ઓછી થઈ ગઈ અને ફેટલ એક્સિડન્ટ જો બાઇક ઉપર થતા હતા આ લોકો ઓછા થયા જોઈએ. તો એના માટે હું નગરજનોનો ખૂબ ખૂબ આભાર પણ માનું છું. સાથોસાથ અમારા બધા લોકોને કોઈને લહુ જો રોડ ઉપર નહીં વહે આ દિશામાં અમે લોકો આવનાર સમયમાં બી ટ્રાફિક પોલીસ અમારી કામગીરી કરતા રહેશે. સૌથી મોટો ચેલેન્જ અમારે પાસે અત્યારે જો surat છે, બિઝનેસ કામ ધંધાવાળા લોકો છે, બહુ બિઝી રહે છે, તો સાયબર ક્રિમિનલ્સના બી એક ટાર્ગેટ ઉપર અમે લોકો રહીએ છીએ. તો એના અમારી જો સાયબર પોલીસ સ્ટેશન અને સાયબરની જો ટીમ છે એના ઓર અમે મજબૂત અત્યારે બનાવીએ છીએ. જો એના ઓર જો અમે કન્ટિન્યુઅસ અમારા જો ટ્રેનિંગ લઈને આ જો ક્રિમિનલ્સના જેટલા બી મોડસ ઓપરેન્ડી હોય છે એના રોકવા માટે, ડિટેક્ટ કરવા માટે, પકડવા માટે અમે લોકો કન્ટિન્યુઅસ ਆਪਣੇ આપને અપડેટ કરતા રહીએ છીએ, રહીશ પણ. અને સાથોસાથ જો પોલીસ સ્ટેશનોમાં બી એક સાયબર સેલ ઊભા કરવામાં આવેલા છે, એને જ લીધે રાજ્યના સૌપ્રથમ જો ગુસ્સી ટોકના ગુના અમે સાયબર ક્રિમિનલ્સ અમે લોકો બુક કરા તો આ surat શહેરમાં અમે લોકો કરા. અને આ વર્ષમાં કરીબ 22 કરોડ રૂપિયા જેટલા જો માતબર રકમ જે સાયબર ક્રિમિનલ લઈ ગયા હતા, આ કોર્ટના માધ્યમથી એના લોકોને બી અમે લોકો પરત કરાય જોઈએ. અને આવનાર સમયમાં આ સાયબર માટે જેટલા બી અવેરનેસ છે આપના માધ્યમથી અમે બધા પ્રજાને બોલીએ છીએ કે આપ ધ્યાન રાખજો, જે ભારત સરકારના, gujarat સરકારના અને surat પોલીસના જે બી એના બારેમાં અમે વારંવાર આપસે રિક્વેસ્ટ કરતા રહીએ છીએ, કોઈ ઓટીપી શેર નહીં કરો, કોઈ બીજા કોઈ આપને કોઈ બંધક બનાવતા નથી, ડિજિટલ અરેસ્ટવાળા કોઈ બધી વાતો ખોટી છે. તો આપ 1930 નંબર ઉપર આપ કોન્ટેક્ટ કરતા રહો, આ બહુ જરૂરી છે. સાથોસાથ જો અમારા surat શહેર ક્યોંકિ ઝડપથી એક ઇમિગ્રન્ટ્સવાળા બી શહેર છે, લોકો અહીંયા કામ ધંધા માટે અહીંયા આવતા રહે છે સતત. જો મિની ભારત તરીકે અમે જ્યારે અમે લોકો ઓળખાઈએ છીએ ત્યારે એક કમ્યુનિટી પોલીસિંગ, જો લોકોના વચ્ચે જઈને પોલીસ કામ કરે એના માટે જો અમારા જો તેરા તુજકો અર્પણ, ત્રણ બાત હમારી ત્રણ બાત તમારી, આ અમારે નેજા હેઠળ પ્રજામાં જઈએ છીએ, પ્રજા સાથે વાતો કરીએ છીએ, એની સમસ્યા સાંભળીએ છીએ, એના નિકાલ કરીએ છીએ. તો આ બી આવનાર દિવસોમાં થતી રહેવાના છે. તેરા તુજકો અર્પણમાં જેટલી બી એના મુદ્દા માલ ચોરી હોય કે લૂંટ હોય, ઘરફોડી હોય યા બીજા કોઈ ચીટિંગના બનાવ હોય, ચેન સ્નેચિંગના બનાવમાં જેટલા મુદ્દા માલ ગયા હતા, આશરે જો એ પૂરા અમે લોકો ખૂબ સરસ રીતે મતલબ 50-60 કરોડ રૂપિયા સે વધારે રકમ જો એના મુદ્દા માલ પરત પણ મળેલા છે. જો આ બી આવનાર દિવસોમાં ચાલુ રહેશે. જો અમારા જો તહેવારોનો સિઝન, surat જો એકદમ તહેવાર ઉત્સવપ્રિય શહેર છે, ખૂબ જ લોકો જો ઉત્સવ મનાવે છે ધૂમધામથી, જો આ ઉત્સવનો સમય આવી રહ્યા છે, એના માટે બધાને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે ગત વર્ષોનો જેમ આ વખતે બી જેટલા બી તહેવારો આવે છે, જો આ તહેવારોમાં પોલીસને સહયોગ આપ આપતા રહેવો જોઈએ. અને સુરત શહેર પોલીસ અમારા જો ટાર્ગેટ છે, જે રીતે અમારી વસ્તી વધી રહી છે, આ રીતે અમે number of police station, number of ચોકીઓ પણ વધારીએ છીએ. મહેકમ જો અમારે અત્યારે ટૂંકમાં નવા મહેકમો આવવાના છે, એના અદ્યતન તાલીમ આપવાની વ્યવસ્થા કરીએ છીએ. જો ડ્રોન કેમેરાઓને અમે ટેકનિકલ ટીમ ઊભી કરી છે, જો જેમાં અમારે 20થી વધુ જો કેમેરાઓ છે, જે અમારા દરિયાકાંઠાથી લઈને ટ્રાફિક વ્યવસ્થાથી લઈને તમામ કોઈ પણ વીઆઈપી મુવમેન્ટ હોય કે કોઈ રિલિજિયસ તહેવાર હોય, મોટો બંદોબસ્ત હોય, બધામાં અમારી ટેકનિકલ ટીમોને અમે સુદૃઢ કરવા જોઈએ. તો આવનાર સમયમાં સુરત પોલીસ ਆਪਣੇ શહેરજનોને સુરક્ષા માટે કટિબદ્ધ રહેશે અને આ બધાને હું સુરત પોલીસ વતી આ બધાને ખાતરી આપું છું જોઈએ કે જેટલા બી અમારા નગરજનો છે એની સમસ્યાઓના નિરાકરણ અમારા પોલીસ સ્ટેશનથી થાય, આ દિશામાં અમે લોકો સતત જો કામગીરી કરતા રહીશ. અને ફરીથી અમારે મીડિયાના મિત્રો આપને ખૂબ આભાર માનું છું. ઘણી બધી આખા વર્ષ અમે લોકો જેટલી બી વાતો અમે પ્રજા સાથે કરવા માંગતા હતા, અમારી વાતો ત્યાં પહોંચાડવા માંગતા હતા, આપના માધ્યમથી જો અમે લોકો પહોંચાઈ છે, એના માટે આપને બી ખૂબ ખૂબ અમે આભારી છીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.